જૂનાગઢની સગીરાને દેહ વ્યાપારમાં ધકેલનારા આરોપીઓ ઝડપાયા છે. સગીરાના પ્રેમી સહિત અન્ય એક વ્યક્તિની જૂનાગઢ પોલીસે ધરપકડ કરી છે. 10 જેટલા યુવકોએ રાજકોટની વિવિધ હોટેલમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે સગીરાને દેહ વ્યાપારમાં ધકેલનારા બે યુવકોની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. રાજકોટમાં સગીરા સાથે 10 શખ્સોએ દુષ્કર્મ આચર્યું હતું. બે યુવકોની અત્યારે ધરપકડ કરવામાં આવી છે. આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. દેહ વ્યાપાર માટે મજબૂર કરનાર પ્રેમીને પોલીસે દબોચી લીધો છે.
આરોપીઓ પૈકી 3 જુનાગઢના છે, બાકીના છે એ રાજકોટના છે. અને જે ફરિયાદી હકીકત જે ભોગ બનનારે હકીકત જણાવી છે તે મુજબ છે રાજકોટની અલગ અલગ હોટલોમાં અલગ અલગ તારીખને અલગ સમયે છે એ આ જે આરોપીઓ અને તેમના દ્વારા બોલાવવામાં આવેલા ગ્રાહકો દ્વારા આ પ્રકારનું દુષ્કૃત્ય આચરેલું છે. તો આગળની દિશામાં પોલીસની તપાસ રહેશે કે આ સિવાય અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે અને હોટલના સીસીટીવી ફૂટેજથી લઈ અને તમામ પ્રકારના અન્ય પુરાવો, ટેકનિકલ પુરાવાઓ મેળવી અને આ જે સગીરા સાથે દુષ્કર્મ અને પોક્સો એક્ટની કલમ મુજબ છે કડકમાં કડક સજા થાય. વધુમાં આ ગુનાના કામે 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં આરોપી નંબર 1 રિહાન ઉર્ફે રેહાન અને કિરણ બિસ્ટ, આ 2 આરોપીઓને ધરપકડ કરી નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરતા નામદાર કોર્ટ દ્વારા 4 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા છે અને આગળની તપાસ એ ડિવિઝન પીઆઈ નાવ કરી રહેલ છે.